નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ત્રણ થી ચાર દિવસથી નવી મુંબઈમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. આ ભારે વરસાદથી નવી મુંબઈ શહેર પર ખરાબ અસર પડી રહી છે. તો નવી મુંબઈમાં રાતથી સતત વરસાદ પડી રહ્યો છે, જ્યારે સવારથી જ આકાશ વાદળછાયું છે અને ઝરમર વરસાદ પડી રહ્યો છે. આના કારણે એપીએમસી માર્કેટમાં પાણી ભરાઈ ગયું છે. તો નવી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને પાણી કાઢવા માટે વધારાના પંપ લગાવ્યા છે. બીજી તરફ પનવેલ અને નવી મુંબઈ વિસ્તારમાં આ સમયે વરસાદ ફરી જોરદાર પડી રહ્યો છે. મુંબઈમાં ત્રણ દિવસથી સતત વરસાદે મુંબઈને ખૂબ જ આર્થિક રીતે નુકસાન પહોંચાડ્યું છે. સવારથી મુંબઈમાં સતત વરસાદને કારણે મુંબઈના WadalaStation પર પાણી ભરાઈ જવાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મુંબઈમાં દહિસર East link Anandnagar metro station નીચેનો લિંક રોડ ઘૂંટણ સુધી પાણીથી ભરાઈ ગયો છે, જેના કારણે વાહનોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. પાણીમાં ડૂબી જતા બાઇકો અટકી જાય છે અને લોકો તેમને બહાર કાઢતા જોવા મળે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદનગર લિંક રોડ ઘૂંટણ સુધી પાણીથી ભરાઈ ગયો છે. કાશીગાંવ પોલીસ મથક પાણી પાણી. મુંબઈમાં સતત પડી રહેલા વરસાદને કારણે ચારે બાજુ પાણી ભરાયું છે, ત્યારે મુંબઈ નજીક આવેલા કાશીગાંવ પોલીસ મથકમાં પણ કેડ સમણા પાણી ભરાઈ ગયું હતું. વિડીયોમાં અહીંની મહિલા પોલીસ કર્મચારી પાણીમાંથી પસાર થતી નજરે પડે છે. મુંબઈ અને તેની આસપાસ ગઈકાલથી શરૂ થયેલા મેઘતાંડવમાં ચારે બાજુ પાણી જ પાણી છે. રેડ એલર્ટ ઉપરાંત દરિયામાં ભરતીને કારણે માયનગરી, થાણે, ડોંબીવલી, નવી મુંબઈમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પાલઘર જિલ્લામાં રાત્રેથી ભારે વરસાદ શરૂ થયો છે, તો નદીઓ અને નાળાનું પાણીનું સ્તર વધી રહ્યું છે. જિલ્લામાં આજે વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સાવચેતી રૂપે વહીવટી તંત્રે શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરી છે. વહીવટી તંત્રે નાગરિકોને કોઈ પણ તાત્કાલિક કામ વિના ઘરની બહાર ન નીકળવાની અપીલ કરી છે. જિલ્લાની સૂર્યા, વૈતરણા અને પિંજલ નદીઓમાં પૂરની સ્થિતિ યથાવત છે. ભારતીય સેનાની ટુકડી, રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ અને નાગરિક વહીવટીતંત્ર સાથે ગાઢ સંકલનમાં મહારાષ્ટ્રના નાંદેડ જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારમાં પૂર રાહત કામગીરીનું ચાલુ રહ્યું છે. તાજેતરના અપડેટ મુજબ હસનાલ ગામનો લગભગ એસી ટકા ભાગ હજુ પણ પાણીમાં ડૂબેલો છે. અગાઉ ગુમ થયેલા પાંચ વ્યક્તિઓમાંથી ચારના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એક વ્યક્તિ હજુ પણ મળી આવ્યો નથી. ભારતીય સેનાની ટુકડીઓ પરિવારોને સુરક્ષિત વિસ્તારમાં સ્થળાંતર કરવામાં સક્રિયપણે રોકાયેલી છે. તાત્કાલિક માનવતાવાદી સહાય પૂરી પાડવા માટે એક તબીબ શિબિર સ્થાપિત કરવામાં આવી છે અને અસરગ્રસ્ત રહેવાસીઓને સહાય કરવા માટે ખોરાક વિતરણ બિંદુઓ સ્થાપિત કરવામાં આવ્યા છે. મુંબઈમાં ભારે વરસાદ પછી દરિયામાં ભરતી જોવા મળી હતી, તો આ વિડીયો મરીન ડ્રાઈવનો છે. સાવચેતીના પગલા રૂપે પોલીસે અહીં બેરિકેડ્સ લગાવ્યા છે, તેમજ કોઈ પણ બીચ પાસે નાગરિકોને ન જવાની ચેતવણી આપી છે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મુંબઈ. તો સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.